પોરબંદર જિલ્લાના કુતિયાણામાં નગરપાલિકાની ચૂંટણી દરમિયાન Dheliben ઓડેદરા અને kandhal jadeja વચ્ચે રસાકસીનો માહોલ સર્જાયો છે. ત્યારે આ બંને પરિવારમાં વર્ષોથી દુશ્મનાવટ હોય એવું જાણવા મળી રહ્યું છે. બંને એક જ પરિવારના હોવા છતાં એકબીજાના જાની દુશ્મન છે. જી હા મિત્રો, માહિતી મળી રહી છે કે Dheliben ઓડેદરા અને kandhal jadeja બંને ફઈ દીકરો થાય છે. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે રાજકારણ સગા બાપ દીકરા વચ્ચે પણ દુશ્મની પેદા કરી શકે છે. આવું જ કંઈક અહીં પણ જોવા મળી રહ્યું છે. મિત્રો, કાંધલ જાડેજાની ધાક પહેલાંથી જ કુતિયાણામાં ફેલાયેલી છે. ત્યારે આ વખતે તેમને ચેલેન્જ કરતા ઢેલીબેને જાહેરમાં કહ્યું હતું કે તમે ભલે ડોન હોય પણ હું કોઈનાથી ઓછી નથી, હું પણ પાછી નહીં પડું. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના અને કાંધલ જાડેજાને ટક્કર આપનાર ઢેલીબેનનું સત્ય શું છે, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. ભાજપમાંથી કુતિયાણા નગરપાલિકાના 28 વર્ષથી પ્રમુખ રહેલા Dheliben ઓડેદરા આ વખતે પણ નગરપાલિકાની ચૂંટણીમાં પોતાની કિસ્મત અજમાવી રહ્યા છે. તેઓએ ઉમેદવારી ફોર્મ ભરતી વખતે રજૂ કરેલ સોગંદનામામાં આપેલ માહિતી અનુસાર Dheliben ઓડેદરાનો જન્મ તારીખ 1 મે 1963ના રોજ કુતિયાણા તાલુકાના કોટડા ગામે થયો હતો. તેમની પાસે 3.2 કરોડ રૂપિયાની સંપત્તિ છે. તેઓ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત તેમની સામે એક પણ ગુનો નોંધાયેલ નથી. આમ ભાજપના ઉમેદવાર ઢેલીબેનમાં સત્તાનો સાથ, પૈસાનો પાવર અને ગમે તે ઉમેદવાર સામે ટક્કર ઝીલવાની ક્ષમતા પણ છે. 1995થી અત્યાર સુધી નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. મિત્રો, ધોરણ 10 સુધી જ અભ્યાસ કર્યો હોવા છતાં તેઓ જાણીતા મહિલા નેતા છે. 1995માં રાજકારણમાં જોડાયા અને 1995થી અત્યાર સુધી કુતિયાણા નગરપાલિકામાં પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. તેઓ અન્નદાન, વસ્ત્રદાન, ગરીબ માણસોને આર્થિક રીતે મદદરૂપ થવું, ગરીબ લોકોને હોસ્પિટલમાં આર્થિક સહાય, તમામ જ્ઞાતિના સમૂહ લગ્નોમાં કરિયાવરથી માંડીને દરેક કાર્યોમાં મદદરૂપ થઈ રહ્યા છે. 1990માં ગોડમધર સંતોકબેન જાડેજા લડ્યા હતા ચૂંટણી. મિત્રો, કુતિયાણાના કુરુક્ષેત્રમાં 32 વર્ષ બાદ પહેલીવાર મહિલા ઉમેદવાર મેદાને ઉતર્યા છે Dheliben જાડેજા. 1990માં ગોડમધર સંતોકબેન જાડેજા અપક્ષમાં ચૂંટણી લડી ધારાસભ્ય બન્યા હતા. માત્ર એટલું જ નહીં, ભાજપના ઢેલીબેન અને અપક્ષ ઉમેદવાર કાંધલ તો ફૂઈ અને ભત્રીજો થાય છે. Dheliben 5 વર્ષ પહેલાં જ ભાજપમાં જોડાયા છે. તેઓ પહેલાં કોંગ્રેસમાં હતા. તેમના પતિ માલદે સરમણ મુંજા જાડેજાના મામાનો દીકરો થાય છે. તેઓ કોટડા ગેંગના છે. કોટડા ગેંગના રામા હતા સરમણના સગા મામા થાય છે. ઢેલીબેનના સગા સંબંધીઓએ સંતોકબેનના સગા ભત્રીજા નવગણનું મર્ડર કર્યું હતું. માલદેનું ગેંગસ્ટરમાં મોટું નામ છે. Dheliben સાથે માલદેના બીજા લગ્ન છે. અહીં ગેંગસ્ટરનું અટપટું ગણિત છે, જેમાં Dheliben ઓડેદરા સતત જીતતા આવ્યા છે.